નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા. જોઈએ આજના સમાચાર. મુંબઈ ઘાટકોપર વાગડ સાત ચોવીસી સમાજના યુથ ગ્રુપ દ્વારા ત્રિદિવસીય ધાર્મિક યાત્રા પ્રવાસનું સફળ આયોજન કરાયું. 550 ભાવિકો યાત્રામાં જોડાયા. મુંબઈ ઘાટકોપરમાં ઘાટકોપર વાગડ સાત ચોવીસી સમાજના યુવાનોએ યુથ ગ્રુપ બનાવ્યું છે. આ યુથ દ્વારા અનેક પ્રસંગોની ઉજવણી કરાય છે. 5 વર્ષથી આ યુથ ગ્રુપની સ્થાપના કરાઈ છે અને આ યુથ દ્વારા નવરાત્રિ વગેરેની ઉજવણી કરાય છે અને ગત વર્ષે યુથના સભ્યો પરિવારજનોને નાગેશ્વર તીર્થનો યાત્રા પ્રવાસ કરાવાયો હતો. હાલે તાજેતરમાં 3 દિવસનો ધાર્મિક યાત્રા પ્રવાસનું સફળ આયોજન કરાયું હતું. 3 દિવસના આ યાત્રા પ્રવાસમાં પ્રથમ 2 દિવસ જીરાવેલા પાર્શ્વનાથ તીર્થ મધ્યે 108 પાર્શ્વનાથ પૂજન ભણાવાયું હતું અને યાત્રા પ્રવાસમાં જોડાયેલ તપસ્વીઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અને તપસ્વીઓનું બહુમાન કરાયું હતું. છાબની પધરામણી કરાઈ હતી અને ધાર્મિક પ્રશ્નો સાથે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. સંધ્યા ભક્તિ ખૂબ જ ધાર્મિક ભાવના સાથે કરાઈ હતી. ત્યારબાદ આ યાત્રા પ્રવાસના બીજા ચરણમાં પાવાપુરી મધ્યે દર્શન પૂજા શાહી ભક્તિનો લાભ ભાવિકોએ લીધો હતો અને આ યાત્રા પ્રવાસમાં જોડાયેલ યાત્રિકોએ જીવદયા માટે આગળ આવી 2,40,000નો ફંડ સ્થળ ઉપર કરવામાં આવ્યો હતો. તેમાંથી 1,63,000 પાવાપુરી જીવદયા મંડળને અપાયા તથા વાગડની 7 પાંજરાપોળોને 11-11 હજાર રૂપિયા જીવદયા માટે અર્પણ કરાયા હતા. આ યાત્રા પ્રવાસમાં ઘાટકોપરથી 550 જેટલી મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ જોડાયા હતા. આ યાત્રા પ્રવાસમાં જોડાયેલ યાત્રિકોએ પોતાનો આર્થિક સહયોગ આપ્યો હતો. તદુપરાંત મુખ્યદાતા માતુશ્રી દિવ્યાબેન ચંદુલાલભાઈ ખીમજીભાઈ સંઘવી, ગામ bhachau, ઘાટકોપર, આધારસ્તંભ દાતા માતુશ્રી નાનુબેન છગનલાલ વોરા તથા શ્રીમતી પ્રવીણાબેન નીતિનભાઈ નવીનચંદ્ર પારેખ તથા માતુશ્રી ચતુરીબેન રામચંદભાઈ સંઘવી પરિવાર રાપર હાલે ઘાટકોપર તથા અન્ય સહાયક દાતાશ્રીઓએ ખુલ્લા દિલે આર્થિક સહયોગ આપ્યો હતો. આમ આ યુથ ગ્રુપ દ્વારા યોજાયેલ યાત્રા પ્રવાસ સફળ રહ્યો હતો.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ 28/9/2024 શનિવારે સવારે 10થી 1 વાગ્યા સુધી LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો મોબાઈલ નંબર 9558068857. ડોક્ટર કુશલ પટેલ, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.